વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુ નરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષડગમય, તમસોમા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને વેદાંતાચાર્ય, પુરાણ ઇતિહાસાચાર્ય, એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. એક ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના એકાણુંમાં શ્લોકની અંદર પોતાના સમસ્ત આશ્રિતોને આજ્ઞા આપતા કહે છે કે સંસ્કારાશ્ચ આહનિકમ શ્રાદ્ધમ યથાકાલમ યથાધનમ સ્વસ્વગૃહ્યાનુસારેણ કર્તવ્યમ ચ દ્વિજન્મભિઃ. અર્થાત કે જે દ્વિજ હોય તેણે ગર્ભધાનાદિક સંસ્કાર તથા આહનિક તથા શ્રાદ્ધ એ ત્રણ જે તે પોતાના ગૃહ્યસૂત્રને અનુસારે કરીને જેવો જેનો અવસર હોય અને જેવી ધન સંપત્તિ હોય તે પ્રમાણે કરવા. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે પોતાના સમસ્ત આશ્રિતોને વિધિ વિધાનપૂર્વક શ્રાદ્ધ કરવાની આજ્ઞા આપેલી છે. પરંતુ ચારેય વર્ણોના મનુષ્યમાંથી કોઈ પણ વર્ણનો મનુષ્ય વિધિ વિધાનપૂર્વક શ્રાદ્ધ ન કરે, અર્થાત કે મંત્રાદિકનું ઉચ્ચારણ કર્યા વગર શ્રાદ્ધ કરે, તો એ શ્રાદ્ધ કોને પ્રાપ્ત થાય છે એ વિષય પર આપ થોડી વાત કરો. આ પ્રમાણે એ ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો તો તેનો ઉત્તર મહાભારતના અનુશાસન પર્વ અધ્યાય બાવીસમાં માર્કેન્ડેય ઋષિના પૂછવાથી દેવર્ષિ નારદે આપેલો છે. ત્યાં નારદજી કહે છે કે અસુરાન ગચ્છતે દત્તમ વિપ્રૈઃ રક્ષસાંશી ક્ષત્રિયૈઃ વૈશ્યૈઃ પ્રેતાની વૈ દત્તમ શૂદ્રૈર્ભૂતાની ગચ્છતિ. अर्थात कि यदि ब्राह्मणों ने मंत्र रहित पितृओं को हव्य कव्य का दान किया है तो वह असुरों को प्राप्त होता है, क्षत्रियों ने किया है तो उसे राक्षस ले जाते हैं, वैश्यों द्वारा किए गए वैसे दान को प्रेत ग्रहण करते हैं और शूद्रों द्वारा किया गया अवज्ञापूर्वक दान भूतों को प्राप्त होता है। આ પ્રમાણે અહીં સ્પષ્ટ રૂપે કહેલું છે કે પિતૃઓના નિમિત્તથી જે પણ કંઈક શ્રાદ્ધમાં અન્ન જળ અપાય છે અને એ અન્ન જળ જો વિધિ વિધાન પૂર્વક આપવામાં ન આવે, મંત્રાદિકનું ઉચ્ચારણ કર્યા વગર આપવામાં આવે, તો એ અપાયેલું દાન, એ અપાયેલું જલ, એ અપાયેલા પિંડ એ બધું જ અસુરો છે, રાક્ષસો છે, ભૂત છે, પ્રેત છે, પિશાચ છે ઇત્યાદિ ગ્રહણ કરી જાય છે. માટે ભક્તો, જ્યારે તમે શ્રાદ્ધ ક્રિયામાં પ્રવૃત્ત થાવ ત્યારે કોઈ પવિત્ર વિપ્રને તમે તમારા ઘરે બોલાવજો અને વિધિપૂર્વક શ્રાદ્ધ કરજો. આજના લોકો કેવા છે કે જે દિવસે શ્રાદ્ધ હોય એ દિવસે દૂધપાત આદિ બનાવે, ન તો ક્યારેય બ્રાહ્મણને ભોજન કરાવે કે ન તો એ લોકો વિધિ વિધાનપૂર્વક એ શ્રાદ્ધ કરે, કેવલ વાસ નાખે અને પછી બનાવેલા પદાર્થોને ભોગ કરવા લાગે. પરંતુ અહીં સ્પષ્ટ રૂપે કહેલું છે કે જે વિધિ વિધાનપૂર્વક શ્રાદ્ધ નથી કરતો એણે આપેલું શ્રાદ્ધ પિતૃઓ ગ્રહણ નથી કરતા અને પિતૃઓ એવા વ્યક્તિને શાપાદિક આપીને જતા રહે છે. માટે તમારા ઘરે જ્યારે શ્રાદ્ધ હોય ત્યારે બ્રાહ્મણને બોલાવજો અને એ બ્રાહ્મણ દેવતા જે પ્રમાણે કહે એ પ્રમાણે બધી વિધિ કરજો, તો જ તમને શ્રાદ્ધનું યથાર્થ ફલ પ્રાપ્ત થશે. અન્યથા તમે કરેલું શ્રાદ્ધ એ આસુરી તત્વ લઈ જશે. દેવર્ષિ નારદજી અગાડી કહે છે કે તેષામ સર્વપ્રદાતૃણામ હવ્ય કવ્યમ સમાહિતાઃ યત પ્રયચ્છન્તિ વિધિવત તદ્વૈ ભુંજંતિ દેવતાઃ. अर्थात कि जो सब कुछ देने वाले और उस कर्म के अधिकारी है, वे एकाग्रचित होकर विधि पूर्वक जो हव्य और कव्य समर्पित करते हैं उसे देवता और पितर ગ્રહણ કરતે. વિધિ વિધાન પૂર્વક કરવામાં આવેલું શ્રાદ્ધ જ પિતૃઓ અને દેવતાઓ ગ્રહણ કરે છે. વિધિપૂર્વક કરવામાં આવેલા શ્રાદ્ધને જ દેવતાઓ અને પિતૃઓ ગ્રહણ કરે છે. અવિધિપૂર્વક કરવામાં આવેલા શ્રાદ્ધને દેવતાઓ અને પિતૃઓ ક્યારેય પણ ગ્રહણ કરતા નથી. બધા બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી રાખે અને શ્રાદ્ધ કર્મ કરવા માટે જ્યારે તૈયાર થાય ત્યારે બ્રાહ્મણ દેવતાને અવશ્ય બોલાવે અને એ જે પ્રમાણે વિધિથી શ્રાદ્ધ કરાવે એ જ પ્રમાણે શ્રાદ્ધ કરે. આટલું કહીને હું મારી વાણીને અહીં વિરામ આપું છું.
સર્વે સંતુ નિરામયઃ, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.